નંબર એક ઉપર મારુતિ ઈકો ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ઈકો ગાડી વેચવાની છે. ટીપટોપ કન્ડિશન ગાડી આવેલી છે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવા છે. એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ એન્જિન, અંદરનું સીટિંગ સારું, સેલ્ફ સ્ટાર્ટ, ક્યાંય ગાડીમાં સડો નથી. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. પેટ્રોલ સીએનજી ચાલુ છે. ત્રણ ઓનર. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ઓગણીસનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત ચાર લાખ પચીસ હજાર રૂપિયા કિંમત રાખી. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ઈકો ગાડી જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ધાનેરા, ગામ ધાનેરા ગામે જોવા મળી જશે કિરણભાઈ પાસે. કિરણભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે દસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે લખેલી વિગત મૂકવાનું રહેશે આપણા વોટ્સએપ નંબર ઉપર સનુબે હુડતાળી બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સએપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તો અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી દો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહેશે.